ચોમાસાના પ્રથમ વરસાદ બાદ ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ લાવી અને મગફળી, ગવાર, ઘાસચારાનું વાવેતર કર્યું છે. સારા વરસાદની આશાએ ખેડૂતોએ વાવેતર કર્યું, પરંતુ પ્રથમ વરસાદ બાદ કાતરા નામની જીવાત ખેડૂતોના ખેતરમાં પડી છે. પાલનપુર પંથકમાં સૌથી વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે. કાતરા નામની જીવાતે ઘાસચારો અને ગવારના પાકને ખૂબ જ મોટું નુકસાન પહોંચાડ્યું છે, ત્યારે મગફળીના પાકમાં પણ કાતરા નુકસાન પહોંચાડી રહ્યા છે. છેલ્લા 20 દિવસથી કાતરાનો ઉપદ્રવ છે. જો કે આ નાશ થાય એવી તો કોઈ દવા નથી, પરંતુ કુદરત પર આધારિત છે. જો વધુ વરસાદ પડે તો કાતરા નામની જીવાત નાશ પામે અથવા તો તડકો નીકળે તો નાશ પામે, પરંતુ છેલ્લા 20 દિવસથી વાદળછાયું વાતાવરણ છે અને વાદળછાયા વાતાવરણને કારણે કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધ્યો છે, એટલે ખેડૂતો તો નુકસાન પહોંચ્યું છે, પરંતુ હજુ પણ જો વાદળછાયું વાતાવરણ રહે તો તડકો ન પડે અથવા તો વરસાદ ન પડે તો ખેડૂતોને ખૂબ જ નુકસાન પહોંચે તેવી પરિસ્થિતિનું અત્યારે તો નિર્માણ થયું છે.
પાલનપુર વડગામ પંથકમાં હમણાં કેટલા સમયથી કાતરા અને બીજા જીવાતનો ઉપદ્રવ ચાલુ થયો છે, જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે. તો સત્વરે આ બાબતમાં સરકાર કંઈ વિચારે અને કોઈ દવા છંટકાવ તે બીજું ત્રીજું કોઈ નવી યોજના હોય તો આવે.
કયા કયા પાકોના નુકસાન થાય?
મગફળી છે, પછી બાજરી છે, બધા પાકોને નુકસાન થઈ જાય.
અત્યારે ખેડૂતોને કેવી હાલત છે?
ખેડૂતો તો વરસાદ નથી એના કારણે જે મોંઘા ભાવના બિયારણો ખર્ચ્યો છે મગફળીમાં, બીજા એરંડામાં, એ પણ ફેલ જાય એવું છે, મોટું નુકસાન થવાનું ભીતિ છે. વરસાદ મેઘરાજા આવે એની રાહ જોઈ રહ્યા છે કાગડોળે.
દિવસથી કાતરા પડ્યા છે ખેતરમાં. મગફળી કે એવું બધું કઠોળ ખાઈ ગયા છે, તે લીમડાના પાંદડા ખાઈ ગયા છે, ઘાસચારો ખાઈ ગયા છે, તો એ ખૂબ વધી ગયા છે, ઢોરોમાં આવી ગયા છે. હવે તો આ બાટુચા છે તો ઘણું બધું ઘાસચારામાં ખૂબ જ.
કેટલું નુકસાન થાય એમ? આના માટે કોઈ દવા બવા નહીં આવે?
દવા બવા મારો તો એ મરતા નથી. એવું બહુ તડકો પડે તો કે ભાઈ વધારે પડતો વરસાદ પડે તો નાશ થાય, ના બાકી ના થાય.
આનાથી મરો?
બનાસકાંઠા જિલ્લામાં ચાલુ સાલે ખરીફ ઋતુમાં મુખ્યત્વે વાવેતર મગફળીનું વધારે થયેલ છે, જે 1.5 લાખ હેક્ટર જેવું. જિલ્લાનો મુખ્ય પાક પણ ઘાસચારામાં ખાસ છે એ 1.38 લાખ હેક્ટર, બાજરી જે છે એનું 98,000 હેક્ટર, જ્યારે કપાસનું 21,000 હેક્ટર જેવું અંદાજિત વાવેતર થયેલ છે. આમ મળીને કુલ જિલ્લામાં અત્યાર સુધીમાં 4.27 લાખ હેક્ટરનું વાવેતર થયેલું છે. ખાસ કરીને વાવેતર 69% જેવું 3 વર્ષની સરેરાશની સામે થયેલ છે. પરંતુ જે અત્યારે વરસાદ જે પડ્યા પછી, વાવણી થયા પછી જે ડ્રાય સ્પેલ જેવું થોડું વરસાદ ખેંચાય અથવા તો થોડું વરસાદ પડ્યા પછી 8-10 દિવસ થયા છે, તેથી ખરીફ પાકોમાં મુખ્યત્વે કાતરા નામની ઈયળ જે ગુજરાત હેરી કેટરપિલર જે કહેવાય છે એનો ઉપદ્રવ થવાની શક્યતા જણાઈ રહેલી છે. તો ખેડૂતોને એના અગમચેતીના પગલાં રૂપે અથવા એના નિયંત્રણના અગમચેતી કરવા માટે અગમચેતીના પગલાં લેવા માટે વિનંતી કરું છું. ખાસ કરીને આ જીવાતથી પાકમાં નુકસાન થતું અટકાવવું હોય તો શેઢાપાળે જે નિંદામણ જે ઉગેલા હોય એના પર આ જીવાતના પુખ્ત ફૂદા ઈંડા મૂકતા હોય છે, તો શેઢાપાળા પર જે નિંદામણ જે હોય છે ઉગેલું, તો ખેડૂત મિત્રોએ શેઢાપાળા ચોખ્ખા રાખવા જોઈએ. નિંદામણ ઉગ્યું હોય તો એના પર ઈંડા મૂકેલા હોય તો એને વીણીને નાશ કરવો જોઈએ. સાથે સાથે જ્યારે શેઢાપાળા ઉપર આવી શરૂઆતની અવસ્થામાં જ્યારે 8થી 10 દિવસ થાય વરસાદ પડ્યા પછી, તો એ ઈયળ ઈંડામાંથી ઈયળ નીકળીને શેઢાપાળાના નિંદામણને નુકસાન કરે છે. ત્યારબાદ જો ઊભો પાક હોય તો એ ઊભા પાકમાં પરંતુ એ માઇગ્રેટ થઈને ઊભા પાકને પણ નુકસાન કરે છે. આ ઈયળનો નિયંત્રણ માટે શરૂઆતમાં આપણે લીંબુડીના બીજનું 5% દ્રાવણ 10 લીટર પાણીમાં ઓગાળીને શરૂઆતની અવસ્થામાં પાકમાં અને શેઢાપાળા પર છાંટવામાં આવે તો એનો શરૂઆતની અવસ્થામાં જ આપણે નાના સ્ટેજની ઈયળ હોય ત્યારે નિયંત્રણ સારું મેળવી શકીએ છીએ. પરંતુ જ્યારે ઈયળ વધારે ઉપદ્રવ જોવા મળે તો ઊભા પાકમાં ખેતરમાં આપણે ક્વિનાલફોસ 1.5% ભૂકી 25 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે પણ પાક ઉપર છંટકાવ કરીને નિયંત્રણ મેળવી શકીએ છીએ. જો ક્વિનાલફોસ ભૂકીનો ઉપયોગ ન કરવો હોય તો એન્ડેક્સો કાર્બ 15.8 EC 4 millilitre અથવા એમોમેક્ટિન બેન્ઝોઇટ 5 SG 4 ગ્રામ દવા, બેમાંથી કોઈપણ એક દવા 10 લીટર પાણીમાં મિશ્ર કરી છંટકાવ કરવાથી નિયંત્રણ મેળવી શકાય છે. આ જીવાતનો આવતી જ અટકાવવા માટે આપણે જો શેઢાપાળા ચોખ્ખા રાખીએ અને શેઢાપાળા પરથી ઈંડાના સમૂહનો નાશ કરીએ તો આપણે ખેતરમાં આવતી અટકાવી શકીએ છીએ.